કોલેજ જવાનું કહી પારડીના રેંટલાવની ઓગણીસ વર્ષીય જ્યોતિ ગોડ ગુમ થઈ. તારીખ પાંચ જૂન બુધવારના રોજ પાંચ કલાકે પ્રસિદ્ધ થયેલ અખબાર યાદીની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લાના પારડી તાલુકાના રેંટલાવ ગામમાં મોગરા ફળિયા ખાતે સનરાઈઝ એપાર્ટમેન્ટમાં રૂમ નંબર એકમાં રહેતા રામવિલાસ જનાર્દન ગોડ, મૂળ રહે ધનેશપુર, ધનેશપુરા, તાલુકો કાસમાબા, થાના દુર્લાપુર, જિલ્લો ગાજીપુર, ઉત્તર પ્રદેશની ઓગણીસ વર્ષીય દીકરી જ્યોતિ તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ પારડી કોમર્સ કોલેજમાં જાઉં છું તેમ કહી ઘરેથી નીકળી હતી, જે કોલેજ પૂર્ણ થયા બાદ પણ ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ કરી હતી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. જેથી પિતાએ પારડી પોલીસ સ્ટેશને દીકરી જ્યોતિ ગુમ થયાની જાણ કરી હતી. જ્યોતિ શરીરે ઘઉંવર્ણ, મધ્યમ બાંધો અને લંબગોળ ચહેરો ધરાવે છે, જેણે સફેદ અને કાળા કલરની કોટી તેમજ વાદળી કલરની લેગિન્સ અને સેન્ડલ પહેરી હતી, જે ગુજરાતી અને હિન્દી ભાષા જાણે છે. જે કોઈને પણ તેણીની ભાળ મળે તો પારડી પોલીસ મથકે જાણ કરવા અખબાર યાદીમાં જણાવાયું છે.